સમાચારમાં આગળ વાત કરીશું તો surat શહેરના વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્ય પથ સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે એક અનોખું આયોજન કરવામાં આવ્યું, જ્યાં વુમન્સ વન ડે વર્લ્ડ કપની ફાઇનલ મેચનું લાઈવ પ્રસારણ બતાવવામાં આવ્યું. વિદ્યાકુંજ ચોક ખાતે એક વિશાળ એલઈડી સ્ક્રીન લગાવી આ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો, ખાસ કરીને મહિલાઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા. આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવાનો, તેમની સિદ્ધિઓની ઉજવણી કરવાનો હતો. સૌને અમારી દીકરીઓ પર ગર્વ છે. આજે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે મેચ રમાઈ રહેલી આ મહામુકાબલામાં ભારતીય ટીમ જીતને તેવો આશીર્વાદ સૌ વ્યક્ત કર્યો.
ક્રિકેટમાં આજે એક અનોખો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને સુરતમાં જે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે કે વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે દિવ્ય પથ આયોજિત ગર્વ છે અમને અમારી દીકરીઓ પર. આ પ્રમાણે મહિલાઓની જે ટીમ છે તેમનું જે જાહેર આમંત્રણ સાથે લાઈવ મેચનું પ્રસારણ છે તે એલઈડી પર દેખાડવામાં આવી રહ્યું છે. અને અહીંના શાળા સંચાલક સાથે સીધી વાત કરીશું. મહેશભાઈ, શું કહેશો, મહિલાઓમાં જે રીતનો એક ઉત્સાહ અને આજે તમે જે અલગ પ્રકારે આયોજન કર્યું?
આજે સમગ્ર ભારત દેશ માટે ખૂબ ગૌરવવંતો દિવસ છે. આજે બીજી દિવાળીમાં મનાવવા જઈ રહ્યા છે ત્યારે કે આપણી જે દીકરીઓએ ઓસ્ટ્રેલિયા જેવી ધરખમ ટીમને, જે 7-7 વાર વિશ્વ વર્લ્ડ કપ ચેમ્પિયન બની ચૂકી એવી હતી, તે વર્લ્ડ કપમાં એમને સેમીફાઇનલમાં હરાવીને, અને તે પણ સામાન્ય રીતે નહીં પરંતુ 339 રન ચેસ કરીને આપણી દીકરીઓ એમને હરાવી છે. અને જ્યારે ફાઇનલ આજે રમી રહી છે ત્યારે વિદ્યાકુંજ વિદ્યાદીપ યુનિવર્સિટી દિવ્યપથ દ્વારા વિદ્યાકુંજ ચાર રસ્તા ખાતે અમે લાઈવ પ્રસારણ મેચનું આયોજન કર્યું છે. આજે અમારે દીકરીઓને સંદેશ આપવો છે કે 140 કરોડની જનતા દીકરીઓ માટે પણ એટલી ઉત્સાહિત છે. તમે વર્લ્ડ કપ જીતો એવી શુભેચ્છા પણ પાઠવીએ છીએ. આજે દેવ ઉઠી અગિયારસ છે ત્યારે આ દિવસે પણ અમે પ્રાર્થના કરી છે કે અમારી દીકરીઓ ગૌરવ સાથે આજે એમના હાથમાં રાત્રે વર્લ્ડ કપ હોય અને એવી શુભકામના પાઠવવા અને સાથે સાથે એમના આત્મવિશ્વાસ એમનો વધે, પ્રોત્સાહન આપવા માટે વિદ્યાકુંજ ચાર રસ્તા ખાતે surat ખાતે અમે લાઈવ પ્રસારણ કર્યું છે. આજે અનેક લોકો અત્યારે સાંજ સુધીમાં જોવા માટે આવશે અને રાત્રે અહીંયા જલસાનો માહોલ હશે એવો મને વિશ્વાસ છે, કારણ કે અમારી દીકરીઓ જીતવાની છે.
મહેશભાઈ, શું કહેશો, સાથોસાથ વરસાદનો વિઘ્નની પણ જે રીતે છે વાત અને વરસાદનું વિઘ્ન ન નડે અને ઉત્સાહ છે એ પ્રમાણે જોઈ શકાય, શું લાગે?
વરસાદનું વિઘ્ન ચોક્કસપણે મુંબઈમાં જ્યાં મેચ રમાઈ રહી છે ત્યાં થોડો સમય છે, પરંતુ મને વિશ્વાસ છે કે આજે વરુણ દેવ પણ સહાય કરશે અને મેચ વહેલી તકે શરૂ થશે અને અમારી દીકરીઓ આજે વિશ્વ આકાશે મહિલા ક્રિકેટ વિશ્વકપનો ડંકો વગાડીને પહેલી વાર વર્લ્ડ કપ લઈને આવવાની છે.
મહિલાઓ પહેલાં સશક્તિકરણના ભાગરૂપે મહિલાઓને ઓછું રમાડવામાં આવતા હતા અને અત્યારે જે પ્રમાણે રમાડવામાં આવે છે ક્રિકેટમાં અને બીજા ક્ષેત્રમાં, બહુ સારી રીતે દીકરીઓ અને મહિલાઓ જે છે એ ભાગ લઈને પ્રતિકૂળ મહેનત પ્રમાણે બહુ આગળ વધી રહી છે, એટલે બહુ આમ સારું કહેવાય આપણા માટે.
બિલકુલ, આપણે વાત કરીશું. તમે શું કહેશો, તમારી દીકરી આજે ક્રિકેટમાં જ્યારે સિલેક્શન થયું હોય અને આજે જે મેચ નિહાળી રહ્યો છો ને એમાં મહિલાઓ?
મારે માટે મહિલાઓ, દીકરીઓ આગળ વધે એ જ મારું ખૂબ ગૌરવનું વાત છે.
બિલકુલ, તો ઉત્સાહ છે તે અત્યારે જોઈ શકાય છે અને ખાસ કરીને મહિલાઓ પણ આ ગર્વની છે અને સાથોસાથ જે મહિલાઓ છે તે આપણે તે ચોક્કસ ટ્રોફી લઈને આવશે, એટલે કે એવો આશાવાદ પણ સેવાઈ રહ્યો છે. હાલાકી વરસાદને કારણે મેચ ડિલે થઈ રહી છે અને વરસાદ અગર વિઘ્ન નડે તો રિઝર્વ ડેમાં પણ આ મેચ રમાઈ શકે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.